ગોળીબાર હનુમાનજી મંદિરના મહંત મદન મોહનદાસ બાપાના 115 વર્ષીય બ્રહ્મલીન થયા. પાર્થિવ દેહને ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા. saurashtra એ સંતોની ભૂમિ છે, જેમાં ગોહિલવાડના સંતોની તો વાત જ અલગ છે. ગોહિલવાડમાં બજરંગદાસ બાપા, મસ્તરામ બાપા, મદન મોહનદાસ બાપા જેવા સંતોનું અનેરું અનેરું યોગદાન રહ્યું છે. ત્યારે ગોળીબાર હનુમાનજી મંદિરના મહંત મદન મોહનદાસ બાપા ગત રાત્રિના 115 વર્ષની વયે બ્રહ્મલીન થયા હતા. વહેલી સવારે 7થી 10 બાપાના પાર્થિવ દેહને દર્શન માટે રાખવામાં આવ્યો હતો, જેમાં હજારો ભક્તો બાપાને અંતિમ દર્શન કર્યા હતા. જ્યારે બાપાની અંતિમ વિધિ હરિદ્વાર ખાતે કરવામાં આવશે, જેની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. 62 વર્ષ કરતાં વધુ સમયથી સેવા કરતા અને રામજી કી ઈચ્છા છે વાક્યને જીવન મંત્ર બનાવી હનુમાનજી મહારાજની નાની દેરીમાંથી શિખરબંધ મંદિરના નિર્માણમાં મદન મોહનદાસ બાપાનો સર્વાધિક હિસ્સો રહ્યો છે. ગૌ સેવા પરમો ધર્મ મંત્રને અનુસરી ગાયોની સતત સેવા કરનારા આ મહંતની ગૌશાળામાં આજે પણ 1100થી વધુ ગાયો છે. તેમજ તહેવારોમાં ગાયોને ઓરમું, લાડવા, માલપુઆ અને પ્રસાદ પણ આપવામાં આવે છે. આ ઉપરાંત ભૂકંપ, વાવાઝોડા જેવા કપરા સમયમાં લોકો માટે ભોજનની વ્યવસ્થા કરતા આ મહંત ગત રાત્રિના બ્રહ્મલીન થતા ભક્તોનું ઘોડાપુર તેના અંતિમ દર્શન માટે ઉમટી પડ્યું હતું. રાજકીય આગેવાનોએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી કે મદન મોહનદાસ બાપુએ મહંત અને બહોળી ભક્ત સમુદાય ધરાવતા સંતના બ્રહ્મલીન થયા સમાચાર મળતા જ સમગ્ર ભક્તજનોમાં શોકની લાગણી છવાઈ હતી. પૂજ્ય મદન મોહનદાસજીની ગૌ માતા પ્રત્યેની પ્રેમ સેવા અને પરમ પૂજ્ય મદન મોહનદાસજીની BHAVNAGAR તેમજ saurashtraના અસંખ્ય સેવકો પ્રત્યેની પ્રેમ લાગણી હરહંમેશ જીવંત રહેશે.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય.